એકને જ વોટ આલીશું. એક જ ચાલે.
ચૈતરભાઈ ચાલે.
એક જ ચાલે.
ચૈતરભાઈ ચાલે. ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે.
ચૂંટણીનો બહિષ્કાર કરશું.
કરવાના છે.
ચૈતરભાઈને વોટ આલવાના.
આલવાના.
ખુલ્લેઆમ.
ખુલ્લેઆમ ચૈતરભાઈને અમે વોટ આપીશું.
ને આપણે હું કહેવા માંગુ છું મીડિયાના મારફતથી કે આવા જો ઊભા રહેતા હોય તો ઊભા જ ના રહેતા, એકને જ વોટ મળવાના છે, આવતા જ ના તમે મહેરબાની કરી.
કોઈ ભાજપની બી ગાડી આવી ના જોઈએ, કોઈ કોંગ્રેસની ગાડી હું બીજેપીનો બૂથ પ્રમુખ છું, વરાછાનો બૂથ પ્રમુખ છું. આજે હું આમ આદમી પાર્ટીમાં જોડાયેલો છું. શેના માટે? મને ન્યાય જ નથી મળતો. અત્યાર લગી લગભગ 10 વર્ષથી મેં કામ કર્યું બીજેપીનું, પણ અત્યાર લગી મને કોઈ ફાયદો જ નથી થયો. અમારા ગામમાં બી ભાઈ, અમને તમે અમારા ગામમાં આવો ને સાહેબ, અમારા ગામમાં આવો ને તો સાહેબ અમને તમે ઢોર ચડો ને તો અમારા ગામમાં રહીને ઢોર ચડો ને તો કેટલી લેસ ગાડી પરથી ગબડી પડે છે તો અમે ઊભા કરીને ચડાય. નહીં આરસીસીના ઠેકાણા, નહીં પાણીના ઠેકાણા, નહીં પાઇપલાઇનના ઠેકાણા, નહીં ગટર લાઇનના ઠેકાણા, કશું નહીં. જે દર તંત્ર હોય વોટ લેવા હોય તો બધો અમને કહી જાય છે કે ભાઈ થઈ જશે, થઈ જશે, પણ અત્યાર લગી અમારા ગામમાં કોઈ કશું થતું નહીં. ગરીબોને આવાસ નથી મળતી સાહેબ. આ ભાજપ સરકાર એટલી બધી ભ્રષ્ટાચાર છે.
વાયદા કરે કે કરીશું, આવીશ એટલે કરીશ, પણ અમને એવું લાગે છે કે વાયદા એવા કરે છે કે આ 5 વર્ષ આવી જઈશું, આવતા 5 વર્ષ પાછા નવી વાર આવીશું ને તારે કરીશું.
તારે કરીશું.
અમે અમને સમજ્યા કે આ લોકોએ કીધું ખરું કે અમે તમારું આ કામ કરીશું, અમને એવું કે આવશે એટલે કરશે, આવી ગયા. પણ અમને હવે ખબર પડી કે આ 5 વર્ષ પૂરા થયા ને આવેના વર્ષમાં આવે ને તારે કરશે, એમ એવું કહેવા માંગે છે.
આપણા તે ધારાસભ્ય ચૂંટાયા પછી આવ્યા ખરા?
સાહેબ, ધારાસભ્ય ખાલી વોટ સાહેબ, ધારાસભ્ય ખાલી વોટ લેવા આવ્યા હતા.
છોકરા તો જોયા જ નહીં.
અત્યાર લગી વરાછા કેફાઈનું છે એ ખબર નથી, હજુ ધારાસભ્યને ખબર નથી.
જોયા નથી હજુ કોઈ.
વરાછા ગામ નર્મદા જિલ્લા.
મનસુખભાઈ તો જો અમારો વરાછા કઈ આવ્યું તે જ ખબર નહીં હોય. મનસુખભાઈ પૂછી જોજો કે નર્મદા જિલ્લામાં વરાછા કઈ આવ્યું તે જ ખબર નથી. જસુભાઈ રાઠોડને તો અમે હજુ ઓળખતા જ નથી.
મેં તો જોયા જ નહીં.
જસુભાઈ રાઠવાને તો કોણ છે, કોણ છે ભાઈ જસુભાઈ? અમે ઓળખતા જ નથી જસુભાઈ.
જોયા જ નહીં. પેલા તો મને મોબાઈલ મેં હોમે મળે ને તો ગાળ દઉં, ઓળખતો નહીં, મળે ને જોયા જ નહીં તો પછી અમે કઈથી કહીએ કે આ સાંસદ છે?
અમારો વરાછા ચૂંટણીનો બહિષ્કાર કરશે. અમારો વરાછા ટોટલ ચૈતરભાઈ જોડે છે. આજે અમે શપથ લઈએ છીએ કે ટોટલ જુવાના બોલજો બધા જ ચૈતરભાઈને વોટ આપશો. હાથ કરો
આ બાજુ આવતા રહો ને પાછળ આવતા રહો ને.
ચૈતરભાઈ જિંદાબાદ, ચૈતરભાઈ જિંદાબાદ. ચૈતરભાઈને જ વોટ મળશે. કોઈ પક્ષવાળાને અમે વોટ આપવા તૈયાર નથી. જે માણસ સાચો છે એનો ન્યાય કરો તમે ભાઈ. આ ભાજપ સરકારને કે જે સાચો માણસ છે ને તેને લાવો, તમારા ભ્રષ્ટાચારો લોકો ના લાવો. એવા પૈસા બનાવે છે એ લોકો બધા. બધા પૈસા બનાવે છે ભાજપની અંદર, બધા પૈસા બનાવે. કોંગ્રેસ સરકાર હતી તો એવું કહેતા હતા કે ઉપરથી રૂપિયા આવે તો અહીંયા આગળ 10 પૈસા થઈ જાય. ત્યાંથી ભાજપ સરકાર ઉપરથી રૂપિયા મળે ને 10 પૈસા બી નહીં મળતા.